GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब।
NEET exam મુદ્દે જે તારીખ 8/5ના રોજ જે ગુનો દાખલ ગોધરા ખાતે થયેલ છે, તે અનુસંધાને એક આરોપી પરશુરામ બિનનાથ રોય કરીને છે બરોડાના, એની ધરપકડ કરવામાં આવેલી છે. આ ઉપરાંત અન્ય બે આરોપીઓ, એક જે સ્કૂલનો શિક્ષક છે તુષાર રજનીકાંત ભટ્ટ અને અન્ય એક વચોટિયો છે આરિફ નૂર મોહમ્મદ વોરા, આ બેની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કરેલા છે અને ટૂંક જ સમયમાં આ બે આરોપીઓ પકડવા માટે અલગ અલગ ટીમો કામે લાગેલી છે. આરોપી પરશુરામ રોય જે છે, જે ઓવરસીઝ સંસ્થા બરોડા ખાતે ચલાવે છે, તેની ધરપકડ કરવામાં આવેલી છે. તેની સઘન પૂછપરછ હાલ ચાલુ છે. આ ઉપરાંત એની જે ઓફિસ બરોડા ખાતેની છે, ત્યાં એ કાલથી સીલ કરેલી હતી અને હાલ પણ ત્યાં આગળ જે એની જે કંઈ પણ સામગ્રી છે, કોમ્પ્યુટર છે, લેપટોપ છે, તેને એની આખી ઓફિસ છે, એનું સર્ચ અને સીઝર માટેની પણ કાર્યવાહી કરવામાં આવી રહેલી છે.
સર, એમાંથી કેવા દસ્તાવેજ પુરાવા મળી શકે એવી શક્યતા?
હાલ એની કાર્યવાહી ચાલુ છે, તેથી એ અંગે વધુ ન જણાવી શકાય. છતાં પણ અન્ય કોઈ વિદ્યાર્થીઓ જે આમાં સામેલ હોય અથવા તો અન્ય જે આ આખા ષડયંત્રમાં સામેલ હોય, આમાં મદદ કરવામાં અથવા તો આવી કોઈ બીજી સ્કૂલના શિક્ષકો બીજી જગ્યાએ આવી કોઈ પ્રવૃત્તિમાં સામેલ હોય, એ અંગેની માહિતી ઓફિસ ખાતેથી મળશે એવી અમને આશા છે.
સર, SITની રચના કરવામાં આવી છે, જેના દ્વારા વાલી વિદ્યાર્થીઓના નિવેદનો લેવા અને સર્ચ કરવાની કેવા પ્રકારની?
SITની રચના કરવામાં આવેલી છે. તેમાં અલગ અલગ PI, PSI તથા માણસો રાખવામાં આવેલા છે. SIT હાલ અલગ અલગ જે આરોપીઓ અથવા તો જે કંઈ પણ જે લાગતા વળગતા છે એને અટક કરવા માટેની, ઉપરાંત જે આરોપીઓ પકડાયા છે તેની પૂછપરછની અથવા તો જે કંઈ પણ જગ્યાએથી વધુમાં વધુ પુરાવા મેળવી શકાય એમ છે, એ તમામ જગ્યાએ પુરાવા મેળવવા માટેની કાર્યવાહી SIT દ્વારા કરવામાં આવી રહેલ છે.
ડન.